નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 3 વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર 22 ડાબુ અને જમણું, તો ડાબુ જમણુંનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પહેલો પ્રશ્ન છે, ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો કેતનની કઈ બાજુએ તેનું ઘર આવેલું છે? તો કેતનની તમે જોઈ શકો છો આ બાજુએ ઘર આવેલું છે. તો આપણે લખીશું કેતનની જમણી બાજુએ ઘર આવેલું છે, બરોબર. આ જે હાથ છે કેતનનો કયો થશે? આ એનો જમણો હાથ થશે અને આ એનો ડાબો હાથ થશે. આપણાથી વિરુદ્ધ સમજવાનું થશે. દવાખાનાની કઈ બાજુએ ઘર આવેલું છે? તો દવાખાનાની જમણી બાજુએ ઘર આવેલું છે. ત્યારબાદ જોઈએ કેતનની પીઠ પાછળ શું આવેલું છે? તો કેતનની પીઠ પાછળ મંદિર આવેલું છે. શાળાએ જવા માટે કેતન કઈ તરફ જશે? તો શાળાએ જવા માટે કેતન ડાબી તરફ જશે, બરોબર. આ સાઈડ જશે. આ છે કેતનની ડાબી સાઈડ. ચિત્ર જોઈને પ્રશ્નોના જવાબ લખો. ટીનુની જમણી બાજુ કોણ કોણ છે? તો ટીનુ જે છે, ટીનુની જમણી બાજુ તમે જોઈ શકો છો ચિંટુ અને મીનુ છે. મીનુ ટીનુની કઈ બાજુએ છે? તો જમણી. મોન્ટુ કોની જમણી બાજુ છે? તો પિન્ટુની. અને પિન્ટુ ટીનુની કઈ બાજુએ છે? તો ડાબી. ચિંટુની કઈ બાજુએ પિન્ટુ છે? તો ડાબી બાજુ. શબ્દ વાંચો અને તે માટેની તમને ગમતી નિશાની દોરો. હોસ્પિટલ, તો આપણે આવી નિશાની દોરી શકીએ. નિશાળ માટે આપણે આવી નિશાની દોરી શકીએ. આ ઝાડ માટે દોરી શકીએ અને બગીચા માટે આપણે આવી નિશાની દોરી શકીએ, બરોબર. તમારે તમારી ગમતી નિશાની દોરવાની છે. હવે આપેલી જગ્યામાં શાળાનો નકશો દોરવાનો છે કે જેમાં બધી જ વસ્તુઓ આવી જાય. તો તમે આવો નકશો દોરી શકો છો, બરોબર. આ રીતે તમે તમારા સ્કૂલને ધ્યાનમાં રાખીને પણ દોરી શકો. હવે જો આ નકશો આપણે જેમ છે આ રીતે જ દોર્યો હશે તો હવે આપેલા પ્રશ્નોના જવાબ આપણે આ નકશાના આધારે આપવા પડશે. તમે જે દોર્યો હશે એના આધારે લખવું પડશે. રસોડાથી ઓફિસ કઈ બાજુ છે? તો રસોડાથી ઓફિસ તમે જોઈ શકો છો જમણી બાજુ છે, બરોબર. આ રસોડું છે, આ રસોડાથી તમે જોઈ શકો છો જમણી બાજુ ઓફિસ આવેલી છે. બગીચાથી જમણી બાજુ નજીકમાં શું છે? તો બગીચાથી જમણી બાજુ નજીકમાં ક્લાસરૂમ 3 આવેલો છે. તમારે બરોબર આ નકશો ધ્યાનમાં રાખીને આપણે જવાબ લખેલા છે. પાણીના નળથી ક્લાસરૂમ કઈ બાજુ છે? તો પાણીના નળથી ક્લાસરૂમ જમણી બાજુ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 3, મેદાનમાંથી ટોયલેટ જવા કઈ બાજુ જવું પડશે? તો મેદાનમાંથી ટોયલેટ જવા ડાબી બાજુ જવું પડે. ક્લાસરૂમથી ઘરે જવા કઈ બાજુ જવું પડે? તો ક્લાસરૂમથી ઘરે જવા આ માટે આગળની બાજુ જવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 22 ડાબુ જમણું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.